टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
તો પહેલા વરસાદમાં જ સ્માર્ટ સિટી સુરતની સુરત બગડી ગઈ છે. સુરત શહેર આખે આખું પાણીમાં જાણે ડૂબી ગયું હોય એવી સ્થિતિ છે. નેતાઓ ઘરમાં પુરાઈ ગયા છે. મેઘ તાંડવની વચ્ચે પ્રજાનો એક પણ પ્રતિનિધિ ગ્રાઉન્ડ ઝીરો ઉપર દેખાયો નથી. એક પણ નેતા, એક પણ પ્રતિનિધિ ક્યાંય તમને રસ્તામાં નહીં દેખાય. પૂણાગામ, વરાછા, કાપોદ્રા, કતારગામ સહિતના વિસ્તાર જળમગ્ન થઈ ગયા છે. નવ ઇંચથી વધુ વરસાદમાં સુરત પાણી પાણી થઈ ગયું છે. લોકોના ઘરમાં પાણી ભરાઈ ગયા છે, છતાં નેતાઓ અને પ્રતિનિધિઓ આરામ ફરમાવી રહ્યા છે. લોકોની મદદ માટે એક પણ નેતા ઘરની બહાર નથી નીકળ્યો, ના એસએમસીનો કોઈ અધિકારી દેખાયો છે. વિપક્ષના નેતાઓ પણ માત્ર વિરોધનો દેખાડો કરીને ખુશ છે. વિપક્ષનો પણ એક પણ નેતા રસ્તા પર નથી દેખાયો. ના સત્તા પક્ષ, ના વિપક્ષ, એક પણ નેતા રસ્તા પર નથી દેખાયો. ના ધારાસભ્ય ફરક્યા, ના મંત્રીજી આવ્યા, ના સાંસદ જાગ્યા. મેયર અને એસએમસીના અધિકારીઓ તો જાણે સુરતમાં છે જ નહીં એવી સ્થિતિ જોવા મળી. લોકો પાણી વચ્ચે જંગ લડતા હતા તો નેતાઓ ક્યાં વ્યસ્ત હતા? આ પણ એક સૌથી મોટો સવાલ છે. મત લેવા સમયે લોકોના લોકોને મદદના જે વાયદા કરવામાં આવે છે એ વાયદાઓ બધા પોકળ હોય છે. ક્યાં ગયા આ વાયદા, એ સૌથી મોટો સવાલ. તમે આ જોઈ લો, તમારી કરોડોના ખર્ચે કરેલી કામગીરીના દ્રશ્યો છે. કરોડો રૂપિયા ખર્ચીને પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે. જે આપણે ટેક્સ આપીએ છીએ એ ટેક્સના રૂપિયાથી આ પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવે છે, પણ ક્યાંય દેખાશે નહીં તમને આ કામગીરી, કારણ કે ચારે બાજુ ખાલી પાણી જ છે, બીજું કશું નથી. તો આપણી સાથે સંવાદદાતા અમિત સુરતથી લાઈવ જોડાયા છે. અમિત, આખું સુરત પાણી પાણી થઈ ગયું, ના એસએમસીનો કોઈ અધિકારી દેખાયો, ના કોઈ નેતા દેખાયો, ના ધારાસભ્ય ફરક્યા છે, ના તો કોઈ કોંગ્રેસ કે પછી અપક્ષનો કોઈ નેતા રસ્તા પર દેખાયો. અહીંયા હેરાન તો લોકો જ થઈ રહ્યા છે. શું અત્યારે અપડેટ શું છે?
જી, ચોક્કસથી સુરતની વાત કરીએ તો દર વખતે ચોમાસામાં ખાડીપુર હોય કે પછી રસ્તા પર પાણી ભરાવાની પરિસ્થિતિઓ ઊભી થતી હોય છે, ત્યારે આ વખતે ખાડીપુરની પરિસ્થિતિ ઊભી થઈ, પરંતુ ભારે વરસાદના કારણે સુરતના મોટા વરાછા, કતારગામ, જે વેડ રોડ, ડભોલી સહિતના જે વિસ્તારો હતા, ખાસ કરીને પુણા વિસ્તાર, આ તમામ વિસ્તારો જળમગ્ન થયા હતા. વરસાદી પાણીનો ભરાવો થયો હતો અને તેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. બીજી તરફ ટેક્સટાઇલ માર્કેટમાં પણ રઘુકુળ માર્કેટમાં વરસાદી પાણીનો ભરાવો થવાના કારણે વેપારીઓને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે. તો કે આ સુરતના લોકો જે કરોડો રૂપિયાનો ટેક્સ આપી રહ્યા છે સુરત મહાનગરપાલિકાને, સુરત મહાનગરપાલિકા આ ટેક્સના કરોડો રૂપિયા પ્રી મોન્સૂન કામગીરી પાછળ ખર્ચ કરે છે, છતાં પરિણામ ઝીરો છે અને તે વાત આજે સાબિત થઈ છે, કારણ કે વહેલી સવારથી તે ધોધમાર વરસાદ પડી રહ્યો હતો, તેને લઈ સુરતના મોટા ભાગના વિસ્તારો છે પાણીમાં ગરકાવ થયા હતા, લોકોના ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા અને લોકોને જમવાનું નસીબ થયું ન હતું બે સમયનું, તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી હતી. લોકોએ ઘર વખરી બચાવવા માટે તાબડતોબ મહેનત કરવી પડી હતી. આ વાત તો અલગ છે. મહત્વની વાત છે કે આ તમામ પરિસ્થિતિ વચ્ચે જે નેતાઓ મત માંગવા આવે છે, મત માંગવા આવે છે ત્યારે મોટા મોટા વચનો આપતા હોય છે કે અમે તમારી મદદ કરશું, મુશ્કેલીના સમયમાં તમારો સાથ આપશું, સોસાયટીમાં, પરંતુ આ જ નેતા ચૂંટણી થઈ ગયા પછી ફરકતા પણ નથી. અને વાત છે આજે સાબિત થઈ છે. સુરતનું પૂણા ગામ વિસ્તાર હોય, શિક્ષણ મંત્રીનો વિસ્તાર છે અને ત્યાં જ જળમગ્ન જેવી પરિસ્થિતિ હતી. પૂણા ગામના મોટા ભાગની સોસાયટીમાં ઘરોમાં પાણી ઘૂસી ગયા હતા. ત્રણ ત્રણ થી સાડા ત્રણ ફૂટ જેટલું પાણી લોકોના ઘરમાં હતું. લોકોને સવાર અને બપોરનો રોટલો પણ નસીબ નથી થયો અને તેવામાં જે મંત્રીજી છે તે ફોન ઉપાડતા નથી તેવી લોકોની પણ રાવ ઉઠી હતી. બીજી તરફ વિપક્ષ નેતા છે સુરત મહાનગરપાલિકાના પાયલ સાકરિયા, તે આમ આદમી પાર્ટીના કોર્પોરેટરને લઈને લોકોની મુલાકાત કરવા ગયા હતા, પરંતુ લોકોની મુલાકાત કરવા માત્ર ગયા, પરંતુ તેમને લોકોની મદદ ન કરી, તેઓ ધરણા પર બેસી ગયા. એટલે કે જાણે વિરોધ કરવા જ આ વિપક્ષ નેતા નીકળ્યા હોય તે પ્રકારની પરિસ્થિતિ સામે આવી હતી. બીજી તરફ કતારગામની વાત કરવામાં આવે, કતારગામ જે જે પૂર્વ મંત્રી જે છે તેમનો વિસ્તાર છે. આજે વિનોદ મોરડિયા જે પૂર્વ મંત્રી છે તેમનો વિસ્તાર છે અને ધારાસભ્ય વિનોદ મોરડિયા લોકોની તસદી લેવા પણ પોતાની ઓફિસ બહાર ન આવ્યા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા હતા. લોકો હેરાન થાય, પરેશાન થાય, અમારે શું, અમે એસી ઓફિસમાં બેસીને જલસા કરીશું તેવો ઘાટ છે આજે જોવા મળ્યો હતો. સુરત મહાનગરપાલિકાના કમિશનર આઈ જે આઈ ટ્રિપલ સી સેન્ટર છે, કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટર ખાતેથી સમીક્ષા કરતા હતા, તેમને પણ પોતાની ગાડી સુરતના રસ્તા પર કેટલું પાણી છે, લોકો કેટલા હેરાન થાય છે, અમારા કર્મચારી કામ કરે છે કે નથી કરતા, પાણી ઉતરે છે કે નથી ઉતરતું, આ તમામ જગ્યાએ જવાના બદલે તેઓ I C C command and control centre પર બેઠા બેઠા તમામ પરિસ્થિતિની સમીક્ષા કરતા રહ્યા. બીજી તરફ મેયરની વાત કરવામાં આવે, મેયરે કોઈના ફોન જ નથી ઉચક્યા તેવી રાવ લોકોની છે કે મેયરને મેં ઘણા ફોન કર્યા, મેયર ફોન જ નથી ઉચકતા અને મેયર પાણી ભરાવાની સ્થિતિમાં ક્યાંય દેખાયા નથી. એટલે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો. નેતાઓ છે જેઓ મત માંગવા ગયા હતા, લોકોએ મત આપીને આમને ચૂંટ્યા છે, ધારાસભ્ય બનાવ્યા છે, કોર્પોરેટર બનાવ્યા છે, તેઓ લોકોની મદદ કરવા દેખાયા નથી. જે જે વિસ્તારમાં પાણી ભરાયા હતા ત્યાં એક પણ પ્રજાનો પ્રતિનિધિ દેખાયો નથી. જે લોકો દેખાયા તે માત્ર વિરોધ કરવા દેખાયા, એટલે કે પોતાનું શું છે મોટું કરવા માટે દેખાય પ્રકારનો ઘાટ છે સુરતમાં આવ્યો હતો. એટલે કે સુરતીઓએ જેમને મત આપ્યા છે તે જ લોકો લોકોની મદદ નથી કરતા. ચૂંટણી સમયે દસ દસ વખત જે લોકો સોસાયટીની વિઝિટ કરતા હતા, આટા ફેરા કરતા હતા, જે એક પણ નેતા કે એક પણ મંત્રી કે એક પણ ધારાસભ્ય કે એક પણ કોર્પોરેટર લોકોની મદદ માટે આગળ નથી આવ્યા. અને પૂણા ગામ હોય, કતાર ગામ હોય, આ તમામ જે વિસ્તારો જે જળમગ્ન થયા હતા તેમાં જે લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા હતા તેમને બે સમયનો રોટલો નસીબ નથી થયો, આ લોકોને રોટલો પણ નથી આપ્યો. એટલે કે પ્રજાના મતની જાણે કોઈ કિંમત જ ના હોય. એકવાર ચૂંટાયા પછી પ્રજાને રઝળતી મૂકી દીધી હોય. સુરતના પૂરમાં સુરતની પ્રજાને તણાવવા માટે બેફામ છૂટી મૂકી દીધી હોય તે પ્રકારનો ઘાટ છે સુરતમાં સામે આવ્યો હતો. પ્રજાનું કંઈ પણ થાય પરંતુ અમે અમારું ઘર નહીં છોડીએ, ઓફિસ નહીં છોડીએ એવી વાત છે સુરતમાં સામે આવી હતી, કારણ કે લોકોના ફોન પણ આ ધારાસભ્યો નેતાઓ ઉઠાવવા તૈયાર ન હતા. જી.
બિલકુલ અમિત, જેમ તમે કહ્યું, આજુ તો પહેલો વરસાદ હતો ને આ સ્થિતિ સર્જાઈ છે. જો આગળ વરસાદ થશે તો હજુ સુરતની હાલત વધારે ખરાબ થઈ જશે. પહેલા વરસાદમાં જ સુરતમાં આ સ્થિતિ છે. પ્રથમ વરસાદમાં જ સ્માર્ટ સિટીની સુરત બગડી ગઈ છે. બાર કલાકથી સુરત પાણીમાં છે, પણ હજુ નેતાઓ ઊંઘમાં છે. લોકોની મદદ તો દૂર, નેતાઓ ફોન પણ નથી ઉપાડી શકતા. newscapital આ તમામ નેતાઓ પાસે જવાબ માંગી રહ્યું છે. મત લીધા છે તો લોકોની મદદ કેમ નથી કરી રહ્યા, એ સૌથી મોટો સવાલ છે. સતત newscapital સવાલ કરી રહ્યું છે કે કેમ આ સ્થિતિ સર્જાય છે. કરોડો રૂપિયાનું બજેટ આપવામાં આવે છે, હજારો કરોડો રૂપિયાનું બજેટ આપવામાં આવે છે, એમ છતાં સુરત હોય, અમદાવાદ હોય, વડોદરા હોય, આ સ્થિતિ સર્જાય. અમિત આપણી જોડે લાઈવ જોડાયેલા જ છે. અમિત, જો હજુ સમજ્યા કે ચોમાસું જામ્યું હોય, રોજ રોજ આવો વરસાદ પડતો હોય તો પાણી ભરાય. આ તો પહેલો વરસાદ છે, આટલા સમય પછી આટલો ભારે વરસાદ સુરતમાં પડ્યો છે. પહેલા વરસાદમાં જ આ સ્થિતિ થઈ ગઈ છે, એટલે સવાલ થાય કે એસએમસીને જે હજારો કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવે છે, આ બજેટ ક્યાં જતું રહે છે, એ સવાલ અહીંયા સૌથી મોટો થઈ રહ્યો છે.
એ ચોક્કસથી આ પહેલા જ વરસાદે તંત્રની પોલ ખોલી દીધી છે. જે બજેટ વિકાસના કામ પાછળ ફાળવે છે તંત્ર, પ્રી મોન્સૂન કામગીરી પાછળ.
બિલકુલ અમિત, અમિત અમિત આપને રોકવા માંગીશ. આપણી સાથે ઓલપાડના ધારાસભ્ય મુકેશભાઈ જોડાયા છે. મુકેશભાઈ, સુરતની સુરત બગડી ગઈ છે, કેમ આ સ્થિતિ કેમ? કારણ કે એસએમસી જોડે તો હજારો કરોડોનું બજેટ છે, પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં તો આવતી હોય છે, તો પછી આવું કેમ થઈ જાય છે?
જો એક સાથે સાતથી આઠ ઇંચ વરસાદ પડતો હોય એટલે સ્વાભાવિક છે, પાણી એક એક સાથે પડતું હોય છે એટલે પાણી નીકાળવામાં પ્રોબ્લેમ હોય છે. પરંતુ જે રીતે સુરતની અંદર પાણી ભરાયું છે એની અંદર જે મતલબ ગીચ વિસ્તાર છે એમ એની અંદર ભરાયું છે, અને જે આ જે વિસ્તાર છે એમાં ફ્લડ ગેટ બી ખોલવાના બાકી, એ પણ એ લોકો ખોલી નાખ્યા છે એટલે પાણી તરત ઉતરી ગયું છે.
બિલકુલ સાચી વાત, પણ મુકેશભાઈ અહીંયા સવાલ એ છે કે ચોમાસું આવે એની પહેલાં કામગીરી તો કરવામાં આવતી હોય છે, એમ છતાં તમે અત્યારે મોટાભાગના વિસ્તાર જુઓ, મોટાભાગના વિસ્તારમાં સુરતમાં ઢીચણ સુધીના પાણી છે અને એવું તો છે નહીં કે ચોમાસું જામી ગયું છે. ઘણા સમય પછીનો આ વરસાદ વરસ્યો છે, પહેલો વરસાદ આને કહી શકાય, એમ છતાં આ સ્થિતિ સુરતમાં સર્જાઈ છે.
આમ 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 જોયું તો આખા આ વરસાદની આખી ક્રોપ પેટર્ન બદલાઈ ગઈ છે. પહેલા થોડો થોડો કરીને વરસાદ પડતો, એક રીતે સાત આઠ જેટલો વરસાદ પડતો હોય તે સ્વાભાવિક છે કે એક સાથે પાણી ભરાતું હોય છે. તમે તે ગમે તે જુઓ, પહેલા વરસાદ પડતો એક ઇંચ પડે, બે ઇંચ પડે. આજે તમે ઓલપાડમાં જો, ઓલપાડમાં ત્રણ સવા ત્રણ ઇંચ વરસાદ પડ્યો છે, પણ ત્યાં કશે પાણી નથી ભરાયું. જે ભરાયું છે તે ભરાયું છે તે ગામના પાદરે આવીને આવી ગયું અને અટકી ગયું, નીકળી ગયું. એટલે વસ્તુ એવું છે કે એક સાથે વરસાદ પડવો એ પણ શહેર માટે મુશ્કેલી સર્જી શકે છે.
બિલકુલ, પણ મુકેશભાઈ જો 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 વરસાદની પેટર્ન તમે કહો છો બદલાઈ છે, પણ વરસાદ પડવાનો છે એ નક્કી છે, વહેલા મોડા ભારે વરસાદ પડવાનો છે અને એના માટે જ કામગીરી થતી હોય છે, તો પછી કેમ આવું થાય છે? અને બીજો સવાલ એ છે જે લોકો મુકેશભાઈ કરી રહ્યા છે, કારણ કે આપ ધારાસભ્યો છો, લોકોના નેતા છો, લોકો એ સવાલ કરી રહ્યા છે કે અત્યારે આવી સ્થિતિમાં કોઈ નેતા રસ્તા પર કેમ નથી દેખાતા?
અમારા બધા જ ધારાસભ્યોને બધા જ લોકો ત્યાં ત્યાં છે, કોર્પોરેટર છે. તમે જો આજે અમારા અમરોલી વિસ્તાર છે, એ બધા તમામ વિસ્તારની અંદર લોકો અમારા કાર્યકરો છે, અમારા કોર્પોરેટર બધા લોકો છે ત્યાં.
મુકેશભાઈ, આપ કોઈને મળ્યા? કારણ કે ઓલપાડમાં પણ તમે કહ્યું ત્રણ સવા ત્રણ ઇંચ જેટલો વરસાદ છે અને સુરત સિટીની વાત કરીએ ત્યાં તો
હું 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 હાલ સોમ મંગળ એટલે ગાંધીનગર હોઉં છું, એટલે સોમવારે કાલે રાત્રે ગાંધીનગર આવી ગયો હતો. પણ મારા કાર્યકરો, મારા તાલુકા પંચાયતના સભ્યો, જિલ્લા પંચાયતના સભ્યો, એ તમામ લોકો કામે લાગી ગયેલા અને આજે પણ તમે જોવો છો કે ઓલપાડ અંદર કશે પાણી નથી ભરાયા.
બિલકુલ મુકેશભાઈ, અમારા સુરતથી સંવાદદાતા અમિત પણ જોડાયેલા છે, કારણ કે સુરતમાં એ ગ્રાઉન્ડ ઝીરો ઉપર છે, એમને ખબર છે સુરતની સ્થિતિ શું છે, એટલે હું અમિતને પણ કહીશ જો એમને કોઈ સવાલ કરવો હોય તો મુકેશભાઈ જોડે.
હમ હમ હમ
જી, ચોક્કસથી એક વાત જે સામે આવે કે મોટા વરાછા વિસ્તાર છે સાહેબ, આપની જ વિધાનસભામાં આવે છે અને મોટા વરાછામાં ખૂબ મોટી સંખ્યામાં લોકો પરેશાન થયા, ઘણા વાહનો બંધ થયા, પાણીનો કલાકો સુધી નિકાલ ન થયો અને એક પણ જે કાર્યકર્તા હતા કે નેતા હતા આ ગ્રાઉન્ડ પર દેખાય જ નથી, માત્ર લોકોને રઝળતા મૂકી દીધા હોય તેવી પરિસ્થિતિ આ મોટા વરાછામાં દેખાય છે. સાહેબ, શું કહેશો આ બાબતે?
મોટા વરાછામાં આમ તો જુઓ ને ત્યાં કોર્પોરેટર બધા આપના આપના હતા, છતાં પણ મારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તમામ લોકો જે હળપતિવાસથી લઈને તમામ લોકો ત્યાં હાજર હતા અને બધા લોકોને કહ્યું, મારી પાસે વિડીયો અને ફોટોગ્રાફ પણ આવી ગયા હતા. જે ટાઈમે લોકો કામગીરી કરી, સવારના ફોટોગ્રાફ અને વિડીયોગ્રાફ આવી ગયા.
સાહેબ, પણ સવારે વરસાદ બાદ બે કલાક સતત વરસાદ વરસ્યો, સાડા અગિયાર સુધી કોઈ વ્યક્તિ દેખાયો નતો, વિદ્યાર્થીઓ ફસાયા હતા, આ તમામ લોકો ફસાયા હતા, છતાં પણ કોઈ કામગીરી નથી.
સવાર સ્વાભાવિક છે, વરસાદ આટલો બધો વરસાદ સવાર સવારથી વરસાદ
અને આપે કીધું આપના કોર્પોરેટર હતા, તો આપના વિસ્તારમાં બજેટ શું નથી ફળવાતું? વિકાસના કામ વિપક્ષ જ્યાં હોય ત્યાં નહીં થાય? આ આ વસ્તુ કઈ રીતે કહે છે સરકાર?
વિકાસના કામ ભારતીય જનતા પાર્ટી
શું વિપક્ષ છે ત્યાં કામગીરી નહીં કરે?
નહીં નહીં વિકાસ તમારે કોર્પોરેટર છે, પ્રજાના પ્રતિનિધિ, પ્રજાએ ચૂંટીને મોકલા હોય ને તો એમને જવાની ફરજ છે કે પ્રજાની વચ્ચે આપણે જઈએ. આ એક ધારો વરસાદ પડ્યો હતો એટલે સ્વાભાવિક છે અમારા કાર્યકરો પણ નીકળી ના શક્યા હતા, પરંતુ જેવો વરસાદ બંધ થયો એટલે તંત્રની સાથે એ લોકો પણ સાથે કામે લાગી ગયા હતા.
બિલકુલ મુકેશભાઈ, આભાર આપ અમારી સાથે જોડાયા અને વાતચીત કરી, કારણ કે ઘણા બધા નેતાઓ એવા છે જે ફોન નથી ઉપાડી રહ્યા, તમે એટલીસ્ટ ફોન તો ઉપાડ્યો અને વાતચીત કરી, જવાબ પણ આપ્યા. અમિત, આપ પણ અમારી સાથે જોડાયા, આપનો પણ આભાર. હવે આપણે અન્ય સમાચારો પર નજર કરશું. સુરતથી જ સમાચાર.